એક sairam daveની કવિતા માં, માં એટલે શું? તો માં વિશે ઘણું બધું લખી શકાય. ત્યારે માં હવે તું થાકી ગઈ છે, માં હવે તું થાકી ગઈ છો, સૌથી વહેલી જાગી ગઈ છો, માં હવે તું થાકી ગઈ છો. અને પરોઢિયામાં લઈ સાવરણો ફળિયું આખું વાળે, પરોઢિયામાં લઈ સાવરણો અને ફળિયું આખું વાળે, ઈશ્વરની બે ધૂપ સળીથી ખૂણે ખૂણો અંજવાળે. માં હવે તું થાકી ગઈ છો, સૌથી વહેલી જાગી ગઈ છો. અને મીઠા ટહુકાથી માવલડી ઘર આખું જગાડે, તારા મીઠા ટહુકાથી માવલડી ઘર આખું જગાડે, રૂમઝુમતી જ્યાં માં હોય ત્યાં અલાર્મ કોણ વગાડે. માં હવે તું થાકી ગઈ છો અને સૌથી વહેલી જાગી ગઈ છો. વાસણ કપડાં કચરા પોતા જાણે પોતાનું જીવન. મા માટે કહે છે કે વાસણ કપડાં કચરા પોતા જાણે તારું જીવન, પરસેવો પાડીને સિંચ્યું સંતાનોનું જીવન. માં હવે તું થાકી ગઈ છો અને સૌથી વહેલી જાગી ગઈ છો. તો માં છે એક એને કે એને પ્રકારે આપણી જનેતા હોય, માં જગદંબા હોય, માં જોગણી હોય, તો કોઈને કોઈ પ્રકારે આપણે એ માં છે, માથી મોટું કોઈ નહીં, નહીં જત કે નહીં જગદીશ. જગદીશ કહેતા ઈશ્વર, ઈશ્વર પણ માથી મોટો નથી.